અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં ગયા વીકમાં આવેલ વરસાદના પાણીનો નિકાલ હજી પણ થયો નથી. લોકોને પીવાનું પાણી નથી મળતું, વીજળી નથી મળતી, છતાં પ્રશાસન કંઈ કરતું નથી. આમ આદમી પાર્ટી દ્વારા રિયાલિટી ચેક કરતાં જાણવા મળ્યું કે ભારતના ગૃહમંત્રીના લોકસભા વિસ્તારમાં આવી હાલાકી પ્રજા ઉઠાવતી હોય તો પછી બીજા વિસ્તારની પરિસ્થિતિ શું હશે?
રવિવારે વરસાદ પડ્યો અને છ દિવસથી જે બાવળાની જે પરિસ્થિતિ છે અને જે સ્લમ વિસ્તારો છે, જે મધ્યમ વર્ગના જે વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પાણી આજ પણ એવું ને એવું છે. અને હું એમ કહું છું કે આ આપણા ભારતના ગૃહમંત્રી અમિત શાહનો આ વિસ્તાર છે, લોકસભા છે, ત્યારે જો આજે અમિત શાહના વિસ્તારની અંદર જો આ પરિસ્થિતિ હોય તો આજ ગુજરાતની પરિસ્થિતિ કેવી હોય? તો આજે જ્યારે અમારા બાવળા શહેરના પ્રમુખ છે જે સંદીપભાઈ રબારી છે, એને આ જે મુદ્દો છે એ ઉજાગર કર્યો હતો અને લોકોની પાસે ગયા હતા, લોકોની મદદ કરી હતી. અને એ જે ન્યૂઝમાં ત્યાં જ્યાં સુધી આ સંદીપભાઈ ન આવ્યા ન્યૂઝમાં ત્યાં સુધી કોઈને ખબર નહોતી કે બાવળાની પરિસ્થિતિ શું છે. આજે સંદીપભાઈએ જ્યારે બાવળાની પરિસ્થિતિને ઉજાગર કરી નેશનલ ન્યૂઝ સુધી પહોંચાડી છે, ત્યારે આ ભાજપના કહેવાતા લોકો અને કોંગ્રેસના કહેવાતા લોકો કે જેની આજે તમે જુઓ કે સરકાર કોની છે, તો ભાજપની સરકાર છે. અત્યારે નગરપાલિકા છે એ ભાજપની છે, એમની સાથે વિપક્ષ બેઠો છે એ કોંગ્રેસ બેઠો છે, પણ એમના બેમાંથી કોઈના પેટમાં પાણી નથી હલતું કે આજે પરિસ્થિતિ, પ્રજાની પરિસ્થિતિ કેવી છે. ત્યારે સંદીપભાઈએ જ્યારે આ વસ્તુને ઉજાગર કરી, આ આ જે સમસ્યાને ઉજાગર કરી, ત્યારે ભાજપના કહેવાતા લોકો, એના કાર્યકર્તાઓએ અમારા સંદીપભાઈને ધમકી આપી છે કે તું આ બધું બંધ કરી દે. તો આજે એક સમાજની અંદર આવી પરિસ્થિતિઓ થતી હોય, જ્યારે મદદ કરવાની હોય અને આ મદદ કરતા હોય એને જો આવી રીતે દબાવવામાં આવતા હોય તો આવનાર સમય, આજે મારે બાવળાની પ્રજાને મારે કહેવું કે આવનાર સમાજમાં તમારી શું પરિસ્થિતિ? આજે તમે જો આજે આટલો બફારો છે અને બપોર પછી આટલો જ વરસાદ આવવાનો છે. જ્યારે વરસાદ આજે એ જે વરસાદના રવિવારના પાણી નથી ઓસર્યા ત્યાં તો ફરીથી વરસાદ આવશે, ત્યારે પાછી પરિસ્થિતિ થશે. તો હજી સુધી ભાજપે કે કોંગ્રેસે આના શું પગલાં લીધા એ અમને જરા જણાવે, આમ આદમી પાર્ટીને જણાવે, કારણ કે આમ આદમી પાર્ટી લોકોની સમસ્યા અને લોકો સુધી પહોંચે છે એ એમને નથી ગમતું. કારણ કે એટલા માટે નથી ગમતું કારણ કે એમના જે ભ્રષ્ટાચારો છે, એના જે ખરાબ કામો છે. આજે છ મહિના થઈ ગયા, ભાજપની બોડી બેસી ગઈ છે, તો છ મહિના અંદર એને જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એને મેનિફેસ્ટો તો બહાર પાડ્યો હતો ને કે ભાઈ અમે બાવળા માટે આ આવું આવું કામ કરીશું. તો આજે એને છ મહિનામાં બાવળાને કામ શું કરી નાખ્યું છે? અમે જો તમે વરસાદનું, તમને ખબર જ હતી કે વરસાદ આવવાનો છે, તો વરસાદ આવે એ પહેલા એમનું કામ હોય છે કે વરસાદ આવે પાણીને કઈ બાજુ ડાયવર્ટ કરવું, રસ્તાઓને કેવી રીતે બનાવવા, આ બધું એ લોકોનું કામ હોય છે, પરંતુ એને કાંઈ જ કામ નથી કર્યું. અને જ્યારે આ વસ્તુ થઈ ત્યારે ભૂપેન્દ્ર પટેલે અહીંના જે ચીફ ઓફિસર હતા એમને બોલાવી લીધા અને એને જો એ એ તમે સમજો કે એને જો એ સસ્પેન્ડ કરે તો પણ એનું નાક કપાય, એને અહીંથી બદલી કરે તો પણ ના કપાય, તો એના ઉપર એને બીજા બે ચીફ ચીફ ઓફિસરો રાખીને અત્યારે આજે કામ કરાવે છે. છતાં પણ ગોકળ ગા ગોકળ ગાયની જેમ અત્યારે આ બાવળાનું કામ ચાલી રહ્યું છે.
અ, બેન, મુખ્ય વાત એ છે કે જે ધમકી આપવામાં આવી કોના દ્વારા આપવામાં આવી, જેનું નામ શું છે તે જણાવો.
ભાઈ, નામની અંદર તો